રાજકોટ જિલ્લાના ધોરાજીના રસ્તાઓ બન્યા બેસમાં ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓમાં પડ્યા હતા ખાડાઓ રસ્તાનું સમારકામ કરવાની જગ્યાએ તંત્ર દ્વારા ખાડાઓમાં ધૂળ નાખી દીધી હોવાનું સ્થાનિકોનો આક્ષેપ ખાડા નગરી પાથ ધોરાજીના રસ્તાઓ ધૂળ્યા બન્યા ધોરાજીમાં નગરપાલિકા દ્વારા રસ્તા ઉપર ઉડતી ધૂળને લઈ ટેન્કર દ્વારા પાણીનો કરવામાં આવે છે છંટકાવ તો રાજ્યના રસ્તાઓ મુદ્દે રાજકારણ આવું રસ્તા મુદ્દે ભાજપ અને નગરપાલિકાના વહીવટદાર પર કોંગ્રેસે લગાવ્યા ગંભીર આક્ષેપો કોંગ્રેસનો આક્ષેપ કે નગરપાલિકા પર વહીવટદારના શાસનમાં સ્થાનિકો હેરાન અધિકારીઓ ભાજપના ઈશારે કામ કરી રહ્યા હોવાનું કોંગ્રેસનો આક્ષેપ અધિકારીઓના પાપે ધોરાજીના લોકોની હાલાકી વધી હોવાનો પણ કોંગ્રેસનો આક્ષેપ ભાજપ એ કોંગ્રેસના આકષેપને પાયાવિહોણા ગણાવ્યા શહેર ભાજપના પ્રમુખનું નિવેદન કે કોંગ્રેસ પ્રજાને ગેરમાર્ગે દોરે છે ભાજપના સ્થાનિક ધારાસભ્યના પ્રયત્નથી ધોરાજીના રસ્તાઓ બનાવવાના કામ મંજૂર થઈ ગયા છે રાજુ બાલદા પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેરના જે નગરપાલિકાના રસ્તાઓ ખરાબ અને ખાડા ખબડાવાળા જે થઈ ગયા છે અને તેનું પીરિયડ એક કે બે વર્ષનો છેલ્લા બે વર્ષ ત્યાં થયા અને પીરિયડ રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરને કરવાના હોય તેના માટે અમે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર વહીવટદારશ્રીને રજૂઆત કરેલ છે કે આવા ખાડા ખબડાવાળા જે કાંઈ રસ્તા જેનો સમય મર્યાદાના પીરિયડમાં તાત્કાલિક રિપેરિંગ થાય તેથી લોકોને સારી રીતે સુવિધા મળે અને લોકો તેમના વાહનો હાલવા ચાલવા કોઈ મુશ્કેલી ન પડે અને ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દિવસો દરમિયાન લગભગ સોળ કરોડના વિકાસના કામો રસ્તાના કામો ધારાસભ્યજી દ્વારા અમારા સંગઠન દ્વારા મંજૂર કરાવેલ છે અને તે રસ્તાઓ જે કાંઈ પણ એને તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા છે કે વર્ક ઓર્ડર આપેલા છે કે અપાઈ ગયા છે જે કાંઈ પ્રક્રિયા છે એ તાત્કાલિક પૂરી કરી અને તેના જેમ બને એમ વહેલી તકે ધોરાજીના રસ્તાઓ નવા થાય અને લોકોને સુવિધા મળે તે માટે અમે તત્પર છીએ અને તે માટે ચીફ ઓફિસર વહીવટદારશ્રી કીધેલ છે કે તાત્કાલિક રસ્તાઓનું કામ ચાલુ થાય કોંગ્રેસ એવો આક્ષેપ કરી રહ્યા છે કે અધિકારીઓના વાક્ય અને ભાજપના નેતાઓનો નથી એટલે નેતાઓ બન્યા અને લોકો રોગનો શિકાર કોંગ્રેસના લોકો છેલ્લા દોઢ વર્ષ પહેલા તેમનું શાસન હતું અને તેમના શાસન દ્વારામાં પણ રોડ રસ્તામાં જે કાંઈ નબળા કામગીરી થઈ ગયેલી છે તે હાલના લોકો આજ આ લોકો ભોગવી રહ્યા છે અને જે કાંઈ પણ કાર્યવાહી છે જે કાંઈ નવા રસ્તાનું કામ કરવાનું છે તે ડામરના કામ હોય તો એને ચોમાસાના પીરિયડ જે કાંઈ નક્કી કરેલો હોય સરકારશ્રી દ્વારા તે પીરિયડ પૂરા થયા બાદ રસ્તાના ડામર પ્લાન્ટ ચાલુ થાય અને ત્યારબાદ સરકારશ્રી દ્વારા જે કાંઈ નગરપાલિકાના રસ્તાઓ છે તે તાત્કાલિક ધોરણે શરૂ થઈ જશે અને તેવું આવેલ છે તે ખોટી રીતે અને તેઓ અગાઉ અગાઉ પણ તેમના સમય દરમિયાન શું કરેલ છે અને ક્યાં ભ્રષ્ટાચાર કરેલ છે તે પણ જોઈ શકો છો અને જોઈ શકે છે તો એ આ બધા આક્ષેપો છે એ પાયાવિહોણા ખોટા છે

ખરેખર પેચ વર્ક કરવું જોઈએ જેના કારણે ધૂળ ન ઉડે અને લોકોનું સ્વાસ્થ્ય પણ ન જોખમાય અત્યારે ખુબ જ પરિસ્થિતિ ખરાબ છે તમે સરકારી હોસ્પિટલ ની અંદર જોવો તો શરદીના ને એના કેસ ખુબ જ વધ્યા છે લોકોને જે શ્વાસ લેવા શ્વાસ લેવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે મારું નામ ધર્મેશ રાજ્ય સામાજિક કાર્યકર ધોરાજીમાં છેલ્લા ઘણા સમયથી આ વરસાદી માહોલને હિસાબે રસ્તાઓ અતિશય બિસ્માર હાલતમાં થઈ ગયા તંત્ર એ કઈ ધ્યાન દીધું નથી ને એટલા બિસ્માર થઈ ગયા કે તંત્ર થોડી કામગીરી તો કરી પણ એવી ધૂળ નાખી છે કે લોકોને ઉડી ઉડી ને શ્વાસમાં ઘાસ લેવા પણ તકલીફ પડે છે ને તંત્ર જે પણ દૂરવાના હોય ખાયદેસર ના ખાડા એ રીતે દૂરેલા નથી ને ક્યાંકથી ધૂળ નાખી ને લોકોને તબિયત ઉપર ખરાબ અસર પડે છે ને એટલા ધોવા ગઈ છે ને હવે તો ધૂળ નબળી પણ થઈ ગઈ સાથમાં

એટલે બહુ તકલીફ પડે છે ગાડી સ્લીપ થવાનો પણ ભય રહ્યા છે એક્સિડન્ટ નો પણ ભય રહ્યા છે અને ધૂળ એવી નાખી છે કે એટલી ઉડે છે કે એની વાત ના પૂછો મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરના રસ્તાઓ વરસાદને કારણે બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયેલા હતા ત્યારબાદ તંત્ર દ્વારા ખર્ચ કરી અને આ ખાડાઓની અંદર માટી નાખવામાં આવી અને અમુક રસ્તાઓ જે તે પરિસ્થિતિમાં હાલમાં પણ છે જે રસ્તાઓ ઉપર માટી નાખવામાં આવી છે એ રસ્તાઓ અત્યારે ધૂળિયા રસ્તાઓ બની ગયા છે ધૂળ ઉડવાને કારણે શ્વાસના દર્દીઓની જે સંખ્યા હતી એમાં વધારો થયો છે અને એવા દર્દીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને બીજી તરફ જોઈએ તો વેપારીઓ છે તો વેપારીઓને પોતા પોતાના ધંધા રોજગાર ઉપર પણ બેસી ન શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અમુક જગ્યાએ તંત્રએ

કોન્ટ્રાક્ટરોને નોટિસ આપી અને સંતોષ માને છે જે રસ્તાઓ ગેરંટી પીરિયડમાં તૂટી ગયા હોય એ કોન્ટ્રાક્ટરોએ રિપેર કરવા જોઈએ અને તંત્રએ એમની પાસે રિપેર કરાવવા જોઈએ પણ પરંતુ તંત્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ધારાસભ્યના ઇશારે કોન્ટ્રાક્ટરોને છાવડતા હોય તેવું અમને લાગી રહ્યું છે